ચેક જમા કરેલો છે બ્રાન્ચમાં, પણ આજની ડેટ સુધી હજી જમા ક્લિયર થયેલો નથી. આ લોકોનું કહેવું એમ છે કે હજી ટાઈમ લાગશે. તો સરકાર આ શું કરે છે કે એમ કે છે સેમ ડે ક્લિયરિંગ થશે, સેમ ડે ક્લિયરિંગ થઈ જશે. ઓલરેડી ચાર દિવસ થયા, પાંચ દિવસ થયા, હજી કોઈ જાતનું અપડેટ છે નહીં અને દેવાનો ટાઈમ છે. અત્યારે પૈસા ના મળે તો પછી શું, ડેટ થઈ જાય પછી પૈસા આપશે આ લોકો? અને મેં મારે સ- બીજું મારું કરંટ એકાઉન્ટ છે, તો મેં બીજી જગ્યાએ મેં ચેક આપ્યા છે, એનું શું કરવાનું મારે? અને મને ધક્કા ખવડાવે છે. બે દિવસથી કન્ટિન્યુ ટ્રાય કરું છું પણ રિસ્પોન્સ નથી આપતા. રિજનલ ઓફિસમાં ટ્રાય કરી, કોઈ રિસ્પોન્સ નથી આપતા. આ મેનેજર રિસ્પોન્સ આપે પણ જે રિજનલ ઓફિસ છે ત્યાંથી કોઈ રિસ્પોન્સ એમને મળતો નથી, એ અમને કાંઈ રિસ્પોન્સ આપતા નથી.
હવે સરકારે જે જાહેરાત કરી છે કે same day clearance, same day ક્લિયરન્સની તો વાત તો છોડી દો. અત્યારે તો પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે જે રેગ્યુલર ત્રણ દિવસની અંદર પણ પેમેન્ટ ક્લિયર થતા હતા, એ વાતને આઠ આઠ દસ દસ દિવસ થાય છે, પેમેન્ટ ક્લિયર થઈ રહ્યું નથી. બેંકમાં રોજ ધક્કા ખાઈએ છીએ પૂછવા માટે તો કહેવામાં આવે છે કે ભાઈ, આરબીઆઈ તરફથી અત્યારે કોઈ પણ પ્રકારનું અપડેશન થયું નથી અને પૈસા ક્યાંક ટ્રાન્ઝેક્શનની વચ્ચે અટવાયેલા છે, બે બેંક્સની વચ્ચેના ટ્રાન્ઝેક્શનમાં. તો અત્યારે સેલરી હોલ્ડર તરીકે અને એકાઉન્ટ હોલ્ડર તરીકે હું વાત કરું તો મને એવું લાગે છે કે તહેવાર જ્યારે આવી ચૂક્યા છે એ સમયે અમને અમારી પોતાની સેલરીના મહેનતના પૈસા તે જો અમારા એકાઉન્ટમાં ના આવતા હોય તો આ કયા પ્રકારનો નવો કાયદો છે, એ મારો એક બહુ સ્પષ્ટ ચોખ્ખો પ્રશ્ન.